મત્સ્ય ઉદ્યોગની તાલીમ શાળા ક્યાં આવેલી છે? જવાબ: વેરાવળ. ગુજરાતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? જવાબ: ડાંગ. મધ્યકાલીન ગુજરાતી કવિ પ્રીતમનો જન્મ ક્યાં થયો હતો? જવાબ: બાવળા. ગુજરાતી કવિતા સાહિત્યમાં મહાકવિ કે કવિ સમ્રાટ તરીકે કોણ ઓળખાય છે? જવાબ: કવિ નાન્હાલાલ. ગુજરાતમાં કયા ધાન્ય પાકનું ઉત્પાદન સૌથી વધુ પ્રમાણમાં થાય છે? જવાબ: બાજરી. કઈ સાલમાં ભયાનક પૂર આવવાને કારણે લોથલનો વિનાશ થયો હોવાનું મનાય છે? જવાબ: ઈસવીસન પૂર્વે ઓગણીસો આસપાસ. સસ્તું સાહિત્યના સ્થાપક કોણ હતા? જવાબ: ભિક્ષુ અખંડાનંદ. કુદરતી રંગો દ્વારા તૈયાર થતા અને દુર્લભ કલાત્મકતા ધરાવતા પટોળા ગુજરાતના કયા શહેરમાં બને છે? જવાબ: પાટણ. પાવાગઢ પર્વત પર આવેલું કયું તળાવ લાવારસ ફાટવાના કારણે રચાયું હતું? જવાબ: દૂધિયું તળાવ. શાહજહાંએ બંધાવેલો મોતીશાહી મહેલ ક્યાં આવેલો છે? જવાબ: અમદાવાદ. ગાંધીજીને સાઉથ આફ્રિકામાં રેલવેની ફર્સ્ટ ક્લાસની ટિકિટ હોવા છતાં બિનગોરા હોવાને નાતે ચાલુ મુસાફરીએ સામાન સાથે ટ્રેનમાંથી ધક્કો મારીને ઉતારી દેવામાં આવ્યા એ રેલવે સ્ટેશન કયું હતું? જવાબ: પીટર મારિત્ઝબર્ગ. કચ્છના રળિયામણા રણમાં કઈ પૂર્ણિમાની રાત્રે ઉત્સવ ઉજવવામાં આવે છે? જવાબ: શરદ પૂર્ણિમા. મહાકવિ પ્રેમાનંદનો મુખ્ય વ્યવસાય શું હતો? જવાબ: માણભટ્ટ. ગોંડલમાં કયો રાજવી મહેલ આવેલો છે? જવાબ: નવલખા મહેલ. ગુજરાતના કયા જોવાલાયક બંદરનો ફ્રી ટ્રેડ ઝોન તરીકે વિકાસ થયો છે? જવાબ: કંડલા. રાખના રમકડાં મારા રામે રમતા રાખ્યા રે ગીતના રચયિતા કોણ છે? જવાબ: અવિનાશ વ્યાસ. સમાજ સુધારક મહિપતરામ નીલકંઠે કઈ નવલકથા લખી હતી? જવાબ: સાસુ વહુની લડાઈ. નરસિંહ મહેતાની દીકરીનું નામ શું હતું? જવાબ: કુંવરબાઈ. આઈટીસીટીઆઈનું પૂરું નામ જણાવો. જવાબ: Information Technology Centre for Textile Industries. કયા ગુજરાતી લેખકે ખગોળશાસ્ત્ર વિશે ગુજરાતીમાં પુસ્તકો રચ્યા? જવાબ: જીતેન્દ્ર જટાશંકર રાવળ.
ભુજ પાસે કયું પ્રાચીન ધાર્મિક સ્થળ આવેલું છે? જવાબ: કોટેશ્વર મંદિર. ગીરના માલધારીઓનું પરંપરાગત રહેણાંક કયા નામે ઓળખાય છે? જવાબ: ઝોક. ગાંધીજીને બાપુનું બિરુદ કયા સત્યાગ્રહમાં મળ્યું? જવાબ: ચંપારણ સત્યાગ્રહ. ગુજરાતની ક્રિકેટ ટીમ સૌપ્રથમ ક્યારે રણજી ટ્રોફીની ફાઇનલમાં પ્રવેશી હતી? જવાબ: ઈસવીસન ઓગણીસો પચાસ. ગુજરાતના કયા બંધને મેગા પ્રોજેક્ટ તરીકે ગણવામાં આવે છે? જવાબ: ઉકાઈ બંધ, જે તાપી નદી પર આવેલો છે.